વેકેશનમાં ક્યાં જાવ? વેકેશનમાં ક્યાં જાવ? વેકેશનમાં ક્યાં જાવ? વેકેશનમાં ક્યાં જાવ?
જાવું હોય તો રાજકોટના રીજનલ સાયન્સ સેન્ટરમાં જા અને વિજ્ઞાનની દુનિયામાં ડૂબકીઓ ખા.
એ
લાઈટ કેમ ચાલે તે જાણ, મોબાઈલ કેમ લાગે તે જાણ, રોજિંદા જીવનમાં કેટલું છે તે વિજ્ઞાન જાણ, ગિયર કેમ ચાલે તે જાણ, મશીન કેમ બને તે જાણ, ફિઝિક્સ એટલે શું તે જાણ, સાયન્ટિસ્ટોની શોધો જાણ, કેમ બને કપરકાદી, કેમ બને ટાઈ તે જાણ, કેમ બને કાચની બોટલ, કેમ બને ગ્લાસ તે જાણ, રોબોટ એટલે શું તે જાણ, કેમ બને રોબોટ અને કામ કેમ કરે તે જાણ, પૃથ્વી કેમ બની તે જાણ, કેમ આવ્યો ઓક્સિજન, કેમ આવ્યું પહેલું પક્ષી, કેમ થયા પૃથ્વીના પાંચ સામૂહિક વિનાશ.
રેસિંગ કાર ને ચલાવ, ખુરશીમાં બેસી ઉડ, બરફમાં સ્કીઇંગ કર, થોડું શૂટિંગ કર, મેજિક બિલિયર્ડ રમ, રોલર કોસ્ટર રાઈડ પર જા, પહાડોમાં બ્રિજ પર ચાલ, ડાયનોસોરની સાથે ચાલ, 3D થિયેટરમાં જા, ફ્લાઇટ સિમ્યુલેટરમાં જા, વર્કશોપમાં જઈને કંઈ નવું નવું શીખ ને છેલ્લે કાફેમાં બેસીને ધરાઈને નાસ્તો કર. નાના મોટા, મમ્મી પપ્પા, દાદા દાદી, મામા મામી બધા માટે છે અહીં કંઈક ને કંઈક ખાસ.
હવે પૂછતો નહીં કે વેકેશનમાં ક્યાં જવું હોય તો Regional Science Centre - Rajkot જા.
આ વેકેશન તો રીજનલ સાયન્સ સેન્ટરની સાથે.